પોતાના જ શરીરથી આટલા બધા ડરો છો કેમ? માથું, ગળું કે પેટ દુખે, છાતીમાં ભાર લાગે, ચક્કર આવે, ઊંઘમાં નસ ચડી જાય અને ઊંઘ બરોબર ના આવે, ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, આ બધા માટે જાણે અજાણે આપણે પોતે પણ જવાબદાર છીએ. આ દરેક જેટલા રોગ હું બોલ્યો એના જુદા જુદા એકથી વધારે વીડિયો મૂક્યા છે, એટલે શાંતિથી આ જુઓ. શરીરને સમજવાનું શરૂ કરો. તમે ઠંડા પવનમાં જાઓ છો તો એનાથી માથું દુખી શકે છે. બપોરે 12 વાગે જમ્યા અને રાત્રે મોડું થઈ ગયું, લાંબો ગેપ થઈ ગયો, તો એ ગેપને કારણે અહીંથી વાયુપિત્ત ઉપર ચડી શકે છે, જે માથું દુખાડી શકે છે. તમને કંઈક ખાવામાં એવી તકલીફ પડી, રાત્રે કઠોળ એવું લીધું જેના કારણે વાયુ વધી ગયો, તો એ દિવસે ઊંઘ નહીં આવે ને બીજા દિવસે માથું દુખશે. વાત કરીએ ગળાની, તો તમને ગળામાં તકલીફ છે તો જો તમે એસિડ પિત્તના દર્દી છો તો યષ્ટિ મધુની ગોળી કે પાવડરનો ઉપયોગ કરી શકો છો. ગોળી ચૂસીને લેવાની, પાવડરને પાણીમાં ઓગાળીને કોગળા કરવાના. પણ તમે વાયુ કે કફના દર્દી છો તો હળદરના જે જુદા જુદા પ્રયોગો છે મેં બતાવેલા અને અન્યના, એ તમે નિરાતે જરાક વિવેક રાખીને કરી શકો છો, એનાથી તમને ફાયદો થશે. છાતીમાં ભાર હોય તો અહીંયા ટ્રાફિક જામ થાય, અહીંથી જે એસિડ પિત્ત ઉપર આવે એ હૃદયની ઉપર દબાણ કરે છે, કારણ કે આપણી ફૂડ પાઇપ એ હૃદયની પાછળથી ઉપર સુધી જાય છે. એના રસ્તા તો મેં બતાવ્યા છે, પરંતુ પેટનો ટ્રાફિક કોણ દૂર કરશે? જમીને તમને કોણ કહેવા આવશે કે તમે ધીમે ધીમે 20 મિનિટ ચાલો? બેસી રહો છો ને, ધીમે ધીમે ચાલો અને જુઓ અહીંયા ભાર ઓછો થશે. જે ઘરના જ પ્રયોગો મેં બતાવ્યા છે એસિડ કે પિત્તને સરખું કરવાના, એ પ્રયોગ કરો અને જુઓ એનાથી ફાયદો થશે. હવે પેટમાં દુખે છે મતલબ તમારું પેટ બૂમો પાડે છે કે તમે કાલે ઓફિસમાં માવાનો પ્રસાદ ખાધેલો તો એનું ઇન્ફેક્શન લાગેલું હોઈ શકે છે. તમે ગરમ ગરમ વસ્તુઓ ખાધી એના લીધે હું અંદરથી બળી રહ્યો છું. હવે છેલ્લા 3 દિવસથી તમે સતત મારી પર જુલમ કરો છો અને આગળનું બધું જ કામ પેન્ડિંગ છે અને મોટું આંતરડું બૂમો પાડીને મને કહે છે અને હું અહીંયા ભાર કરું છું, માલિક તમે અટકો, આવું પેટ કહી રહ્યું છે. તો શું કરશો? 2-3 દિવસ તમે સાદો આહાર લો, તમે ઘઉં અને દૂધને બીજી ભારે વસ્તુઓ છોડી દો. આના વીડિયો પણ છે. નસ ચડી જાય છે તો સૂતા પહેલાં એક ગ્લાસ પાણી અથવા 1થી 2 ખજૂર ખાઈને સૂવો, નસ ચડવાનો પ્રોબ્લેમ સરખો થઈ શકે છે. શુગર ઘટવાને કારણે તમારું માથું દુખે અને વાતે વાતે વસ્તુઓ ભૂલી જાઓ છો.
તો આના લીધે પણ તમે શુગર માટેના કુદરતી રસ્તા કરો. ભલે ડાયાબિટીસના દર્દીઓ છો, તમે સફરજન, પપૈયું, દાડમ આવી વસ્તુઓ પણ લઈ શકો છો. અને તમે ડાયાબિટીસના દર્દી થઈને મને સવાલ કરો છો કે અમારાથી આ બધું ગળ્યું લેવાય? તમે મીઠાઈ ખાવા જાઓ, રાત્રે 2 વાગે ફ્રીજ ખોલો છો તો મને પૂછો છો? આઈસ્ક્રીમ ખાઓ છો તો પૂછો છો? તો આ હું જ તમને કહું છું કે તમે જ્યારે તમારું માથું દુખે તો 1-2 ખજૂર ખાઈને જુઓ, શુગર ઘટી હોય તો પણ એનું સોલ્યુશન આવી જશે. હવે આનાથી વધારે જેટલા પણ રોગો છે એના સતત છેલ્લા 30 મહિનાથી વીડિયો આપ્યા છે. તમે હજુ જાગો, વનસ્પતિની પાછળ ન દોડો અને કસરતના ચમત્કારોની પાછળ પણ ન દોડો. તમે બેઠા બેઠા આસનો કરશો, તમારી કેલરી નહીં બળે, મન થોડું શાંત થશે. આસનોમાં ગતિ લાવો, તમે સૂર્ય નમસ્કાર જરા ઝડપી કરો તો તરત જ તમારી શુગર બળે અને તમારું બીપી સરખું થશે, ગેસ રિલીઝ થશે. ક્યાં સુધી બોલતો રહીશ? અમલ કરો ને. તમારા શરીરની બદલે આ હું જ તમને કહી રહ્યો છું. આ શરીર એટલે આપણા શરીરને એક દિવસ ચલાવવા માટે પૃથ્વી પરના 800 કરોડ માણસો ભેગા થાય તો નહીં ચલાવી શકે. કેમ આવું કહું છું? અહીંથી હું ઊભો થઉં અને બે જ ડગલા આગળ ચાલું તો એટલામાં મગજમાં રહેલા 2 કરોડ ન્યુરોન્સ એક્ટિવ થઈને એ 2 ડગલા ચલાવે છે. કરી શકશો આટલું? ભીડ ભેગી કરવા જાઓ, 5 લાખ માણસો ભેગા થશે. તમે 2 કરોડ માણસો દુનિયાની કઈ સભામાં ભેગા થાય છે? આ તો હજુ બહુ નાની ઘટના છે. 2 કરોડ નહીં, આની અંદર તો આખી પૃથ્વીની વસ્તી કરતાં વધારે લોકો એટલે કે જ્ઞાનતંતુઓ કામ કરી રહ્યા છે. એને સમજવાનું બંધ કરો, સાંભળવાનું શરૂ કરો. જેમ કે આ આસપાસનું બધું જ જગત શાંત ચિત્તે, એના બધા વૃક્ષો, આ માટી, આ પક્ષીઓ અને આ પવન કંઈક કહી રહ્યો છે, એમ જ તમારું શરીર તમને કંઈક કહી રહ્યું છે. જાગો, જોડાઓ અને વિજ્ઞાનની માયાજાળ, આયુર્વેદની માયાજાળ, યોગની માયાજાળ, નેચરોપેથીની માયાજાળ કે થેરાપીઓની માયાજાળમાંથી મુક્ત થાવ અને બાજુમાં ઊભા રહીને જુઓ કે કઈ થેરાપીની તમને ક્યારે જરૂર છે.